દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના રાવલ નગરપાલિકા ખાતે મૃતક યુવતીના સ્વજનો તથા હનુમાનધારના લોકોએ મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર.
રાવલ નગરપાલિકા ખાતે મૃતક યુવતીના સ્વજનો તથા હનુમાનધારના લોકો દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના રાવલ ગામે રાવલ નગરપાલિકા ખાતે બે દિવસ પહેલા પ્રાથમિક સારવાર ન મળતા મંગુબેન કેશુભાઈ મારુ, હનુમાનધાર નિવાસી, તેઓની રાવલ હનુમાનધાર વચ્ચે વર્તુ નદીના પુલ પર અતિ ભારે ભયાનક પૂર આવ્યું હતું, જેથી મંગુબેન કેશુભાઈ મારુને સારવાર મળી ન હતી. સારવાર ન મળવાના અભાવના કારણે તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે આ અનુસંધાને હનુમાનધારના લોકો તથા યુવતીના પિતા દ્વારા નગરપાલિકા ખાતે મામલતદારને કલ્યાણપુર ચીફ ઓફિસર રાવલ નગરપાલિકા તથા પ્રમુખ રાવલ નગરપાલિકાને હનુમાનધાર, બારિયાધાર અને રાવલના જે પ્રાણ પ્રશ્નો છે તે બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં મુખ્ય મુદ્દા એ હતા કે હનુમાનધાર, બારિયાધારને પ્રાથમિક સારવાર ડોક્ટર બની સુવિધા મળે અને હોસ્પિટલ બાબતની તથા રાવલ હનુમાનધાર વચ્ચે ઓવરબ્રિજ મોટો પુલ બને. રાવલના જે પરા વિસ્તાર છે હનુમાનધાર, બારિયાધાર, તેને પૂરતો વીજ પુરવઠો રાવલ શહેરની આપવામાં આવે. સાથે જ રાવલ નગરપાલિકા હોવા છતાં હનુમાનધાર, બારિયાધારને જે અમુક સુવિધાઓ મળી નથી તે તત્કાલે સુવિધા આપવામાં આવે, હનુમાનધારના લોકોની માંગણી છે. અને મૃતક યુવતી મંગુબેનને તેમના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત કોષમાંથી આર્થિક મદદ મળે તેવી તેમના પરિવારજનોની માંગ છે. અત્રે આ વિષય પર નગરપાલિકાએ ખુલાસો આપ્યો હતો કે મામલતદાર કલ્યાણપુર, ચીફ ઓફિસર રાવલ નગરપાલિકા, નગરપાલિકા પ્રમુખ દ્વારા એવું કહેવામાં આવ્યું કે રાવલ રેસ્ક્યુ નગરપાલિકા ટીમ દ્વારા આ ધસમસતા પૂરમાં હોડી દ્વારા યુવતીની મદદે તેઓ ગયા હતા, પરંતુ પૂરમાં પાણીનો પ્રવાહ અતિભારે હોવાથી રેસ્ક્યુ ટીમ મદદે પહોંચી શકી ન હતી, જેથી યુવતીની તબિયત બગડતા યુવતી મૃત્યુ પામી હતી. અને આ બાબત પર તંત્રને રજૂઆત કરાશે અને રાવલ હનુમાનધારને ઓવરબ્રિજ વહેલી તકે બને અને દવાખાનામાં પ્રાથમિક સારવાર અને ડિઝાસ્ટરની મદદ તથા વીજ પ્રશ્ને વધુ સગવડ મળે તેવા સતત પ્રયાસો ચાલુ હોવાનું જણાવ્યું હતું.
હતો તે અમે રેસ્ક્યુ બાબુરાજાની હાહુ ન કરતા હતા, કોઈ મોકલ્યા હતા. અમે પગે લાગીને પાછા તારો ફોન આવ્યો, તું કાજે ટીમ પૂગી નથી, બરોબર? બાકી કોઈ
કોઈ કોઈ એટલે કોઈ આવ્યું જ નથી, ખોટું ન બોલો.
મહરીભાઈ ભૂખપડિયા ભાઈ ઓલો બંદૂક ના તારી
કોઈ એટલે કોઈ નથી આવ્યું. એક વાર અમે જેસીબી
અમારા પર બે ટીમ આવીને બે બે વાઈ ગઈ.
નહીં, કોઈ નથી આવ્યું, કોઈ નથી આવ્યું નથી. તમે મારા સામે પૂરી વાત કરી.
ના, ફોન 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 એમ નહીં, ફોન બોન કઈ લાગ નહીં, ફોન બોન કશું લાગતા નથી.
આજે સુધી સાહેબ, બીજું તો ઠીક, આજે સુધી તમે મારા કઈ ખબર પડ્યા? મારી દીકરીને કફન વગર દીને ચડાવી.
તું એ મારો હગો થા, દુશ્મન છો, પણ દુશ્મન છો મારો તું.
ફોન ન લાગતા હોય તો અટાણે તો તમે આવી હગો ને મારા પર. પાણી અટાણે છે, આજ પાણી છે, આજ માણસ કેટલું ગામમાંથી આવ્યો.
અહીં નહીં, આ પબ્લિક સમજ્યા? ને હું પૂનમબેન પર અને મુખ્યમંત્રી પર ઓવરબ્રિજની માગણી કરવા હું ખુદ ગયો હતો, સમજો.
એ વાત નથી, જે થયો એ થયો, મારી દીકરી વહી ગઈ, પણ તમે આજ સવારના તો ઉતરાઈશ ને મારા પર આયા કઈ તમે
હા, હવે અરે મારી માને કીધું ને કાલ બે વાગે જાઉં, થોડું પાણી ઓતરવું.
તમારી માનો ને તમારો વાત અલગ છે. તમે પ્રમુખ કેવા?
બાકી તમને જવાબ જવાબ દીધો હું પ્રેમથી.
પ્રમુખ કોણ છે? તમારી માં છે કે તમે છો? એ કયો તો હું કામ તમે અહીં બેઠા
મારી માં છે, હું પ્રતિનિધિ છું, પણ એ આવું થાય. વાલાને પૂછી લે ભાઈ, પ્રતિનિધિ તરીકે દીકરો જ કામ ઘરવાળો જ કામ કરે યાર.
હે? તો આય એમ નથી, તમારા મને જવાબ દેવો તો
પણ બધો જવાબ દીધો, બે ફોન આવ્યા હતા,
વાત સાંભળો, વાત સાંભળો ભાઈ, મારી મારી વાત સાંભળો. મેં મેં જે વાત કરી મને કરવા દ્યો. ભાઈ, મેં વાત કરી કરવા દ્યો. પેલા પેલા મેં સાહેબ હારી વાત કરી કરવા દ્યો.
ભાઈ વાત સાંભળો કેશુભાઈ.
તો ભાઈ એ એ મેં વાત કરી કરવા દે ને ભાઈ.
પેલા કેશુભાઈ વાત સાંભળો દો, વાત કરે.
મારી વાત કરી તમે મેં માઇન્ડ માઇન્ડ ફોન લાગ્યો, બરોબર?
પણ અમે તમને જવાબ દીધો.
એટલે ચીફ ઓફિસર સાહેબે વાત કરી એટલે મેં શું કીધું, મારી દીકરીને મારા જીવ છે, ગમે તે તમને મને સારવાર કઈ કરી દો, મારે દવાખાને લઈ જ જાવી બહાર, બરોબર? આજ નહીં તો કાલ ન્યા સુધી મારો વિડીયો છે, બરોબર?
પણ નવી એનડીઆરએફની ટીમ આવીને
પછી ચીફ ઓફિસર સાહેબે તમને દઈ દીધો છે ફોન. તમે મને વાત શું કરી કે ખંભાળિયાથી આવે. પછી હાંજોનો મેં ફોન કર્યો, બરોબર? તમારો જ ફોન આવ્યો, મેં કર્યો નતો, તો કે દ્વારકાથી આવે. પેલા તમે અમને એમ કીધું કે હામાં આવો, એટલે અમે જેસીબી લઈને હામાં આવ્યા.
આગેવાનોએ સુવિધા માગી છે, તો એમાં માગ્યું છે પેલા પ્રાથમિક સારવારનો અભાવ છે, બરોબર? એટલે એ જે ડૉક્ટરની આપણી જરૂરિયાત છે એ. પછી ગામ હનુમાનધારથી જામરાવલ વચ્ચે ઓવરબ્રિજનો અભાવ, ઓવરબ્રિજ કરાવવો. હનુમાનધાર અને બારિયાધાર એનડીઆરએફની ટીમ ફાળવવી. વીજ પુરવઠાનું કનેક્શન બારિયાધાર હનુમાનધાર કનેક્શનથી જામરાવલ નગરપાલિકા સાથે કરવું.
જોડવું.
હનુમાનધાર બારિયાધાર નગરપાલિકા હોવા છતાં નગરપાલિકાની અમુક સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી.
શાંતિ રાખો ભાઈ.
નગરપાલિકાની સુવિધા ફ્રીમાં નાગરિકોને આપવા વિનંતી. તમારી માંગ પૂરી કરવા તમારી આ માંગ છે, સાંભળો,
સાંભળો ભાઈ.
તમારી આગેવાનોએ જે આ મને આવેદનપત્ર આપ્યું, તમારું જે માંગ છે એ હું ઉપર સુધી પહોંચાડી તમને મેક્સિમમ તમારી જે સુવિધા અને માંગો છે એ પૂરી થાય એવી હું પૂરતી કોશિશ કરીશ.
વાલાભાઈ.
બે દિવસ પહેલાં ભારે વરસાદ અને નદીમાં પૂર આવવાથી હનુમાનધાર અને રાવલની વચ્ચે જે નદીનું વેણ છે એ વેણમાં પુષ્કળ પાણી હતું અને હનુમાનધાર વિસ્તારમાં એક બેનને મેડિકલ તકલીફ થઈ, એટલે કે આંચકી ઉપડી અને એ લોકો હોસ્પિટલ જવા માટે મદદ માગી, પરંતુ સમયસર એને મદદ પહોંચી નથી. એ અહીંથી પ્રયત્નો કરતા ટીમોએ ત્યાં પહોંચવા માટે પ્રયત્નો કર્યા, પરંતુ પાણી વધારે હોવાથી ત્યાં પહોંચી શક્યા નહીં અને એ બેનનું ડેથ થયેલું છે. આજ રોજ એના અ, અનુસંધાને હનુમાનધાર વિસ્તારના ઘણા બધા લોકો આવેદનપત્ર આપવા અત્રે નગરપાલિકા આવી- આવેલા છે અને એમની રજૂઆત સાંભળી છે. એની રજૂઆત અંગે અમે ઉપર અ, કલેક્ટર મારફત ગાંધીનગર સુધી પહોંચાડવા અમે એ લોકોને ખાતરી આપી છે. અ, વિશેષમાં જે એની જરૂરિયાત છે એ અંગે અમે એની કાર્યવાહી કરશું.